આજની મારી રચના છે મંદિરનો દેવ જ ઇન્સાન છે. જો તમને મારી રચના ગમે તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ઇન્સાનોની વસ્તીમાં કોઈક ફરિશ્તાની શોધમાં ડગ માંડી ભમું છું. ઇન્સાનોની વસ્તીમાં કોઈક ફરિશ્તાની શોધમાં ડગ માંડી ભમું છું. મળ્યો હમદર્દ જે દર્દ લઈને શોધમાં હતો, એ જ ઇન્સાનોની ગલીઓમાં. ઇન્સાન કે ફરિશ્તાની વસ્તી હતી ઘણી, બધા જ દર્દ લઈને ઘરને શોધતા હતા. દરેકના ઘરને સાંકળ નથી, દરેકના ઘરને સાંકળ નથી. હોંકારો મારી હાંક પાડતા હતા. શોધમાં હતો ફરિશ્તાની જે દર્દની દવા આપી શકે. શોધમાં હતો ફરિશ્તાની જે દર્દની દવા આપી શકે. દર્દ પોતે કણસતા ઉહકારો ભરી બોલતું હતું, ફરિશ્તો એ નહીં, કોઈ ઇન્સાન પણ નહીં. અહીં વસી છે વસ્તી ફક્ત માણસોની, બધા બીજામાં ઇન્સાન શોધવા મથી રહ્યા છે. ગર્દી વધી છે એકબીજાને શોધતા, ગર્દી વધી છે એકબીજાને શોધતા. જે જીવે છે એ ભોગી થયા છે, ભોગી થઈને રોગી થયા છે. ઇસ્પિતાલમાં બંને મળે છે, રોગી દર્દ કહે છે, યોગી દર્દ મટાડે છે. રોગી દર્દ કહે છે, યોગી દર્દ મટાડે છે. યોગી હકીમ છે, યોગી વૈદ્ય છે, મંદિરનો પૂજારી પણ. માણસ માનસિક રોગી છે, માણસ માનસિક રોગી છે. મંદિરનો દેવ જ ઇન્સાન છે, મંદિરનો દેવ જ ઇન્સાન છે. મૂર્તિમાં વસ્યો છે કાયમનો મૂંગો, મૂર્તિમાં વસ્યો છે કાયમનો મૂંગો. મૂંગો રહીને દર્દ મટાડે છે, મૂંગો રહીને દર્દ મટાડે છે, માણસના શ્વાસને જીવાડે છે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.